જામનગર શહેર કોંગ્રેસ દ્વારા સહી ઝુંબેશ શરૂઆત કરવામાં આવી છે. જામનગર શહેર કોંગ્રેસ દ્વારા વોટ ચોરીના મુદ્દાને લઈને લોકો સુધી લઈ જવા માટે આજથી સહી ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. આ ઝુંબેશ આગામી દસ તારીખ સુધી ચાલુ રહેશે, જેમાં શહેર કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો શહેરના વિવિધ વોર્ડોમાં જઈને નાગરિકોને વોટ ચોરીના મુદ્દે માહિતગાર કરશે અને તેમના સમર્થનમાં સહી અભિયાન ચલાવશે. મહાનગરપાલિકાની ચૂંટણી પહેલા શહેર કોંગ્રેસ દ્વારા લોકો સુધી પહોંચીને આ પ્રયાસ શરૂ કરવામાં આવ્યો છે.
આજ રોજ તમે જોવો છો એમ ગઈકાલે જ જામનગર શહેર કોંગ્રેસ ખાતે એક પ્રેસ કોન્ફરન્સ કરી અને જે વોટ ચોરી થઈ છે, વોટ ચોરી મુદ્દે દેશભરમાં આજથી મુહિમ ચાલુ કરવામાં આવી છે. જે જનતાનો હક છે એ છીનવા માટે ચૂંટણી પંચ અને ભાજપ ક્યાંક પાછલા દરવાજે જે ષડયંત્ર કર્યું છે, એના માટે થઈ બૂથમાં જઈ લોકોનો અભિપ્રાય લઈ, લોકોમાં એક જે અમારો પ્રદેશમાંથી જે mobile નંબર આપ્યો છે એમાં મિસકોલ મારી સમર્થન આપવા માટે આજે કોંગ્રેસ હરેક વોર્ડમાં સહી ઝુંબેશની મુહિમ ચાલુ કરી છે. સાથે મિસકોલ પણ મારીએ છીએ. આપ જોવો છો, જનતા પોતાનો હક બચાવવા માટે, અમે કોઈને બોલાવવા નથી જતા, પણ બેનર વાંચી અને પોતાનો હક બચાવવા માટે, લોકશાહી બચાવવા માટે, સંવિધાન બચાવવા માટે આજે ઉમટી પડ્યા છે. ત્યારે આ લડાઈ એ જનતાની લડાઈ છે, જનતાના હકની લડાઈ છે. લોકશાહીમાં મત અધિકાર એ એક રાષ્ટ્રપતિનો એક મત છે, ગામના સરપંચનો પણ એક મત છે અને નાના વ્યક્તિનો પણ મત છે. આ મત ક્યાંય ચોરી ના થઈ જાય એના માટે કોંગ્રેસ પ્રજા વચ્ચે જઈ, બૂથમાં જઈ અને જનતાને જાગૃત કરવાનું આજથી કાર્ય શરૂ કર્યું છે.